નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Ahmedabadના સાયન્સ સિટી ખાતે GTUનો પંદરમો દીક્ષાંત સમારોહ સંપન્ન થયો છે. રાજ્યપાલના હસ્તે છત્રીસ હજારથી વધુ યુવાનોને ડિગ્રી મળી છે અને ડિજીલોકર દ્વારા પ્રમાણપત્રો આપી યુનિવર્સિટીએ નવો કીર્તિમાન રચ્યો છે. Ahmedabadના સાયન્સ સિટી ખાતે આજે શિક્ષણ અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે GTUના પંદરમા પદવીદાન સમારોહમાં હજારો વિદ્યાર્થીઓને તેમની આકરી મહેનતનું ફળ મળ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે છત્રીસ હજાર નવસો પાંત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં સિત્તેર પીએચડી સંશોધકો અને એકસો સુડતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા હતા. રાજ્યપાલે આ પ્રસંગે વિદ્યાર્થીઓને સંબોધતા શિક્ષણમાં માનવીય મૂલ્યોનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે માત્ર પુસ્તકીય જ્ઞાન પૂરતું નથી, પરંતુ બીજાના દુઃખને સમજવાની શક્તિ કેળવવી એ જ સાચું શિક્ષણ છે. આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત એનએસઈના સીઈઓ આશીષ ચૌહાણે પણ ટેકનોલોજી દ્વારા સામાજિક પરિવર્તન લાવવા પર ભાર મૂક્યો હતો. વિશેષ નોંધનીય બાબત એ રહી કે જીટીયુએ ડિજિટલ ઇન્ડિયાને સાર્થક કરતા તમામ વિદ્યાર્થીઓના પ્રમાણપત્રો સીધા જ ડિજીલોકરમાં ઉપલબ્ધ કરાવીને એક નવી મશાલ કાયમ કરી છે.